નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બાવલ બારૈયા સાથે બનેલી ઘટના પર. ગામના પાદરમાં કોઈ નથી એવો મોકો જોઈ નવ કસાય નવ ઘોડે સવાર દસેક ગાયો ઉપાડીને હાંકી આપણે ઉતાવળી નદીના કાંઠે કાંઠે જે માર્ગ વાઢેળા ગામનો માર્ગ કહેવાય એ માર્ગે ગાયો હાંકી છે. ત્યારે નદી નાની, માર્ગ મોટો હતો અને એ જ સમયે સિપાઈ, જેને ગામ સપાઈ કહી બોલાવે છે, તે સપાઈ બહાર જવા ગયેલા અને પાછા વળતા ગાયોને ઓળખી ગયા. આ તો મારા ગામની ગાયો. અવાજ કર્યો, એ ભાઈઓ, ગાયોને ક્યાં લઈ જવા છો? છોડી ગયો. કસાયો સામો જવાબ આપે, હવે હાલતો થા, હાલતો, નકામો નહકનો કૂટાઈ જાય, આમાં તારી કોઈ ગાય નથી. સપાઈ કહે, મારી ગાય ભલે ન હોય, મારા ગામની ગાયો મારામાં પ્રાણ છે ત્યાં સુધી નહીં લઈ જવા દઉં, માટે ગાયોને છોડી ગયો. કસાયોએ ધ્યાન આપ્યું નહીં, ચાલવા લાગ્યા. સપાઈએ પાછળ દોડી એક ઘોડાની લગામ પકડી લીધી હો, કે ઊભો રે, ક્યાં જાશ? ત્યાં તો કસાઈએ તલવાર ખેંચી સિપાહીના હાથ ઉપર એટલો જોરથી ઘા કર્યો કે સપાઈનો હાથ કાંડામાંથી જુદો પડી ગયો. સપાઈના બીજા હાથમાં દોઢેક શેરનો પિત્તળનો લોટો હતો. એનો એટલા જોરથી ઘા કર્યો કે કસાઈનું તાળવું તોડી નાખ્યું. માથામાંથી લોહી વહેવા લાગ્યું. ચક્કર ખાઈ નીચે પડ્યો. સપાઈ એની તલવાર લેવા જ્યાં હાથ લંબાવ્યો ત્યાં તો પાછળથી તલવારો વરસી અને સપાઈ ધરતી ઉપર ઢળી પડ્યા હો. નવે નવ ઘોડે સ્વાર્થ ગયો. ગાયોને મૂકી રસ્તો બદલી પાછા વળી બરવાળાનો માર્ગ લીધો. આ બનાવ લખવામાં કહેવામાં વાર લાગે, પણ એક પલકમાં બની ગયો. મિત્રો, ઘણીવાર કોઈ એવો માણસ બહાર ગામ ગયો હોય, ઘણીવાર કોઈ એવો માણસ બહાર ગામ ગયો હોય કે સાંજે ઘેરે આવે એટલે ગામ આખાને એમ કહે કે એલા આખું ગામ હતું તો એ ગામમાં આવી બહાર ગામના મારી જતા રહે, ભાઈડો ગામમાં હતો નહીં, નહીંતર એકે એકનો ગોટો વાળી દે. ત્યારે એમ કહેવાનું મન થાય કે ઘર ભેગીનું થાને, ઘર ભેગીનું તારા બાપ ગોટો વાળી દે એવા હતા, એ થોડા ગીલે દંડે અહીંયા રમવા આવ્યા હતા. મારવા આવે એ મોળા ન હોય અને આ પાછો ગામ આખાને ઠપકો દેતો હોય. અંધારું થાય પછી હનુમાન દાદાની દેરી વટતો ન હોય અને ગામના માણસો ભેગા થઈ ગયા અને રેડિયા થવા લાગ્યા. ત્યાં તો બુંગિયો ઢોલ વાગવા લાગ્યો. દોડો દોડો અવાજ કરવા લાગ્યા. આ અવાજ બાવલ બારિયાના કાને પડતા એકદમ ડેલી ખોલી જ્યાં બહાર નીકળે ત્યાં તો એકે સમાચાર આપ્યા કે બાવલભા, જલ્દી જલ્દી હાલો, આપણા ગામમાં કસાયો આપણા સપાઈને મારી ભાગી ગયા છે. બાવલભા પાછા વળ્યા. વેગી નામની ઘોડી ઉપર પ્રાણ નાખ્યા, કમરમાં કટાર, ભેટમાં તલવાર બાંધી, હાથમાં સાગ લીધી અને વેગી વેગમાં છૂટી. જ્યાં સપાઈનું શરીર પડ્યું છે, હજી શરીરમાં પ્રાણ છે. ઘોડી ઉપરથી નીચે ઉતરી સપાઈનું માથું પોતાના ખોળામાં લીધું. સપાઈએ આંખ ખોલી છેલ્લા શબ્દો, મેં આ ગામનું ઋણ ચૂકવ્યું છે, એટલું કહેતા સદાને માટે આંખ બંધ કરી દીધી હો. માથું નીચે મૂકી બાવલ બારિયા ઘોડી ઉપર સવાર થયા. કોઈએ કહ્યું કે કસાયો આથમણી દિશામાં ગયા છે, આથમણો માર્ગ લીધો છે. એ જ સમયે નૂરબાઈમાં નદીમાં સ્નાન કરવા ગયેલા. એમના કાને ઢોલ સંભળાતા એમ થયું કે મારા ગામમાં કંઈક અજુગતું થયું છે. હે કે મારા ગામમાં કંઈક અજુગતું થયું છે, એટલે ઉતાવળા ઉતાવળા ગામ બાજુ આવે. વાઢેળાનો માર્ગ એ સમયમાં આજે જ્યાં નૂરબાઈમાનું મંદિર છે ત્યાંથી નીકળી પછી બરવાળાના માર્ગ ભેગો મળતો આમથી બાવલભાને આવવું અને આ બાજુથી નૂરબાઈમાને જાવું, માર્ગ વચ્ચોવચ સામા સામા મળી ગયા. બાવલ બારિયા ઘોડી ઊભી રાખી આખી વાત કરે. પોતાના પતિનું મૃત્યુ સાંભળતા નૂરબાઈમાં ખડખડાટ હસવા લાગ્યા. નૂરબાઈમાં ખડખડાટ હસવા લાગ્યા. બાવલના મનમાં પ્રશ્ન ઉઠે કે મારી બહેનને આઘાત લાગી ગયો. ઘોડી ઉપરથી નીચે ઉતરી, બેન બેન, બાવલ ઘેરે હતો છતાં તારા સુહાગને બચાવી ન શક્યો, મને માફ કરી દે બેન. હે કે મને માફ કરી દે બેન. ત્યાં તો નૂરબાઈ કહે કે વીરા, મેં ઘણી ધણી ધાર્યો એ બરાબર ધાર્યો, એની આજ મને ખાતરી થઈ ગઈ કે જે ગામે 30-30 વર્ષ આશરો, અન્ન પાણી અને હોફ આપ્યા એ ગામ માટે મારા ધણીએ શહીદી ઓહરી, એના જેવો બીજો આનંદ કયો હોય? મારા ધણીએ મારું નામ અને માથું ઊંચું કર્યું છે, મને આજ ખૂબ આનંદ છે ભાઈ, આજ મને ખૂબ આનંદ છે. પણ વીરા, તું બેન, હું કસાયોની પાછળ જાઉં છું, મને આશીર્વાદ આપ. એમ કરી ઘોડી ઉપર સવાર થયા. નૂરબાઈમાએ ઘોડીની લગામ ઝાલી નહીં. નહીં વીરા, પાછો વળી જા, જે બનવાનું હતું તે બની ગયું, હવે એની પાછળ જાવું નકામું છે બાપ, હું તમને નહીં જવા દઉં. બાવલ બારિયાને એવું લાગ્યું કે જો વાર લગાડી તો કદાચ નૂર મને કંઈક કહી રોકી લે, એટલે એકદમ બેન બાવલને રોકમાં મારે મોડું થાય છે, તું મને રોકે તો તને અલખ ધણીની દુહાઈ છે, મને જવા જો બેન. દુહાઈ દેતા નૂરબાઈમાં કહે, વીરા, તને હવે હું શું કહું, રોકી શકું નહીં. મારા ભાઈ, મારા બાપ, જલ્દી પાછો વળજે, તું આવીશ ત્યાં સુધી તારી બેન અહીંયા તારી રાહ જોઈ ઊભી છે. ભલે બેન.
ભલે બેન, એટલું કહી બાવલ નીકળી જાય છે. અને જ્યાં સપાઈનું શરીર પડ્યું છે ત્યાં બે ત્રણ જણ રોકાણા, બાકી આખું ગામ બાવલ બારિયાની પાછળ હો, આખું ગામ બાવલ બારિયાની પાછળ. હાથમાં આવ્યું તે હથિયાર એમ પગપાળા નીકળ્યા. આખા ગામમાં એક જ ઘોડી છે જે બાવલ બારિયા પાસે છે. હે, આખું ગામ પાસે એક જ ઘોડી અને એ બાવલ બારિયા પાસે. આગળ જતા ગામનો ખેડૂત સામો મળે અને સમાચાર આપે કે કસાયો બરવાળાનો માર્ગ છોડી ઉત્તર દિશામાં ગયા છે, જે અત્યારે રોજિંદાનો માર્ગ કહેવાય. એ રોજિંદાનો માર્ગ કહેવાય. એ સમયમાં આ બળદગાડાના માર્ગ હતા અને એ સમયમાં બાવળ ન હતા. બાવલ બારિયાએ આમ નજર કરી ત્યાં તો પેલા બે ફિકર રમત કરતા કરતા ઘોડા હાંકે જાય. એમને એમ કે હવે કોઈ પાછળ નહીં આવે. અને બાવલ બારિયાએ સાંગ પોતાના જમણા હાથની પહેલી આંગળી ઉપર ચડાવી. સાંગ ચલાવવા શરીરની સાથે હાથમાં અને આંગળીમાં તાકાત જોઈ, જેમ કૃષ્ણ ભગવાન પોતાના હાથમાં ચક્ર ફેરવે એમ બાવલ બારિયાના હાથમાં સાગ ફરવા લાગી. એનો અવાજ હમ હમ આવવા લાગ્યો. પાછળથી અવાજ કર્યો કે ઊભા રહો નરાધમો, ઊભા રહો, ક્યાં જાઓ છો? એકની હાથા એટલે કે એક જેના નિહાથા હાથમાં હથિયાર ન હતું એવાને મારી ક્યાં ભાગો? કસાયોએ પાછું વળીને જોયું તો એકલો અસવારો સાગનો અવાજ સંભળાયો. ત્યાં તો એમ થયું કે ભાગો એક છે પણ મારી નાખશે, અને ઉગમણી દિશામાં ભાગ્યા. ક્યાં ભાગ્યા? ઉગમણી દિશામાં ભાગ્યા. અને બાવલ બારિયાએ વેગીને પગની એડી સહેજ ટકોરી કરી. ત્યાં તો વેગીએ સમજી ગઈ કે આજ મારા માલિકને મારું પાણી બતાવવાનો સમય આવી ગયો છે. અને વેગી છૂટી હો પવન વેગે. અને પવન વેગમાં પાછળ ઘણા દૂરથી ગામના લોકો એને એવું લાગ્યું કે વેગીએ ચમત્કાર કર્યો. એમને વેગી ઘોડી લાંબી થતી હોય એવી દેખાણી, જાણે અડધી અડધી રાસવા કૂદી જાતી હોય, અડધી અડધી રાસવા કૂદી જાતી હોય. જોત જોતામાં તો વેગી નવ ઘોડે સવારની આગળ ફરી વળી. આજે મિત્રો મંગલપુરના માર્ગે ધજાવાળું ખેતર કહેવાય છે, ત્યાં બાવલ બારિયાએ સાગ ઘોડે ઉપર પોતાના ખોળામાં મૂકી મ્યાનમાંથી તે કહેતા તલવાર ખેંચી છે અને અવાજ કર્યો કે જેણે જેણે મારી બેનના સુહાગ ઉપર ઘા કર્યો છે તે જુદા પડો, નહીતર નવે નવ વેતરાઈ જશો. જીવ કોને ન વાલો હોય, ભલે નવ હોય કે 900, પણ જ્યારે માણસ મરણીયો થાય ત્યારે દુશ્મનોને પહાડ જેવો દેખાયો. મેં ઘા નથી કર્યો એમ કરી ત્રણ નીકળી ગયા અને પછી જંગ યુદ્ધ ખેલાયું. ભલે ઘોડા ભલે વાંકડા, ભલે ઘોડા અને ભલે વાંકડા, ભલે આંધવા હથિયાર, પણ જાજાજી ફોજમાં જીકવા જેને મરવું એક જ વાર. ઝાકા ઝીકી હો મને બોલવા. બાવલની શમશેર જેની માથે ઝીકાણી, જુવાર બાજરી ઉપરથી ડુંડા હેઠા પડે એમ એક પછી એક દુશ્મનોના માથા હેઠા નાખ્યા. સયે સ કપાણા. બાવલ બારિયાને એક ખરોસ એક સહેજ પણ ઘા નથી પડ્યો.
પણ વેગી ઘોડીની પાછળથી પગ વળી ગયા. બાવલ પાછું વળીને જોયું તો વેગીના થાપા ઉપર તલવારોના ઘા દેખાણા. લોહી વહી જવાને કારણે ઘોડી હવે પોતાની શક્તિ ગુમાવી બેઠી. બાવલ બારિયા નીચે ઉતરી એકદમ ઘોડીને પકડી ઘોડીની પીઠ થાબડી, ધન્ય બાપ, ધન્ય તે મારી આબરૂ રાખી. ત્યાં તો ઘોડી પડી ગઈ. બાવલ ઘોડીને માથે હાથ ફેરવ્યો છે ત્યાં ઘોડીએ સદાયને માટે ત્યાં આંખ બંધ કરી દીધી હતી અને બાવલની આંખોમાંથી આંસુની ધાર વહી અને આંસુ છોડી ઉપર પડવા લાગ્યા, ઘોડી ઉપર પડવા લાગ્યા. બીજી બાજુ જે ત્રણ ઘોડેસવાર હતા એમાંથી એક ઘોડા ઉપરથી નીચે ઉતરી ધીરે ધીરે બાવલભાઈની પાછળ આવી જોરથી ઘા કર્યો, જે ઘા બાવલભા માટે જીવલેણ સાબિત થયો. પોતાના પડખામાં ઘા પડ્યો છે છતાં પણ સાગ થોડી દૂર હતી, ઊભા થવાની શક્તિ રહી નહીં. પગ લાંબો કરી સાગને હાથમાં લીધી, ઢીસણભેર થઈ સાગને બરાબર ફેરવી અને જે છોડી છે, જેણે ઘા કર્યો હતો એનું તાળવું વીંધી અડધો અડધ બહાર નીકળી જાય ત્યાંને એનો જીવ નીકળી ગયો. બાકી બે ઘોડેસવાર ગામને જોઈ ભાગી ગયા અને ગામ આવી ગયું હતું. બાવલભાનું માથું ઘોડીની ઉપર છે. લોકો ઢંઢોળે પણ છેલ્લા શબ્દો, મારી બહેનને સાસવજો. શરીરમાંથી પ્રાણ નીકળી ગયા છે. ગામ આખું બાવલ બારિયાના બંને સંતાનો સાથે વિચાર વિમર્શ કરે છે, શું કરવું? એક બાજુ પોતાના પિતાનું શરીર, બીજી બાજુ સપાઈનું શરીર પડ્યું છે. ગામ આખામાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગામ આખામાં શોકનું મોજું ફરી વળ્યું છે. એક ઘડીમાં બે બે માણસની શહીદી. લોકો ગમગીન શહેરે વિચાર કરે કે અંતે એવો નિર્ણય લીધો કે પહેલાં સપાઈના અંતિમ સંસ્કાર કરવામાં આવે. પાંચ માણસો બાવલ બારિયાની પાસે મૂકી સૌ ત્યાંથી ગામમાં આવે. નૂરબાઈ માને આ વાત બાવલ બારિયાએ શહીદી હોરી એ કરવી નહીં એવું નક્કી કરી નૂરબાઈમાં પાસે આવ્યા છે. બાવલના દીકરા વાત કરે કે ફૂઈમાં, આપના પતિના અંતિમ દર્શન કરવા અને એમના સંસ્કાર અગ્નિ સંસ્કાર કરવા તમે અમારી સાથે ચાલો. મારો ભાઈ બાવલ ક્યાં? ફૂઈ, મારા પિતા જરૂરી કામ માટે બહાર ગામ ગયા છે. સત્યની આગળ જૂઠ ક્યાં સુધી ટકી શકે? સત્યની આગળ જૂઠ ક્યાં સુધી ટકી શકે? નૂરબાઈમાં કહે, તમારા મોઢા ઉપર તેજ નથી, તમે હોશિયાળા દેખાવ છો, તમારી આંખોમાં સૂજન છે, મારાથી કંઈક છુપાવો છો. નહીં ફૂઈ, તમે જલ્દી ચાલો તો સમયસર વિધિ થાય, માટે હવે મોડું ન કરો. બાપ, મેં મારા વીરને વચન આપ્યું છે, તું આવીશ ત્યાં સુધી હું તારી વાટ જોઈશ. મારાથી હલાય નહીં અને હાલું તો વસન સૂકી ગણાવ, એ વસન સૂકી ગણાવ. એ વસન ઉપર મારું જીવન છે. હવે ના છૂટકે આખી વાત કરવી પડી. જે ઘટના ઘટી, બાવલ બારિયાની લડાઈ કામ આવવું. અને છેલ્લે નૂરબાઈમા માટે કહેલા શબ્દો, મારી બહેનને સાસવજો. આખી ઘટના સાંભળી માં તો થોડી વાર માટે એકદમ મૌન થઈ ગયા. બંને દીકરાઓએ માના બંને બાજુથી હાથ પકડી માને ઢંઢોળી, ફૂઈ, એ ફૂઈમાં, કેમ બોલતા નથી? બાપ, હવે હું શું બોલું, કોની આગળ બોલું? જેણે કાયમ માને હસતા જોયા હતા, આટલા વર્ષમાં પહેલી વાર જેના મુખ પર આંસુ જોયા. માના મુખમાંથી શબ્દો નીકળ્યા કે મારા વીરા, તારે ખજાને ક્યાં ખોટ હતી? તારી બેનને તારા ખાપણની જરૂર પડશે, મને કોણ ખાપણ ઓઢાડશે? તારી વેગી ઘોડી તે બહુ હાંકી, હવે પાછી વાળ વીરા, પાછી વાળ. એવી વેગી રે છૂટી છે કે પવન વેગમાં અને વાગ્યા તેદી બુંગ્યા જોને ઢોલ રે, મારા વીરની વેગી બહુ રે બળિયો બાવલ સાલિયો સુણી, મારા સુહાગ કેરો સાદ રે, મારા વીરની વેગી સાંગુ રે શોભે સુરાના હાથમાં ભેટે તાણી બાંધી તલવાર રે, મારા વીરની વેગી. આમ યાદ કરી કરીને રડે છે. ગામ આશ્વાસન આપે છે. ધીરે ધીરે આંખો બંધ થવા લાગી. ત્યારે લોકો કહેવા લાગ્યા કે મા, દુખી અને વધારે દુખી ન કરો. ત્યારે મા કહે, મારે અને મારા ભાઈને હવે સેટું પડી રહ્યું છે. મારા ભાઈના સર્ગ મારા વિના સામિયા કોણ કરશે? મને રજા આપો. બંને બાજુથી બંને ભાઈઓ કહે છે, ફૂઈમાં, અમને મૂકીને ન જાઓ. અરે બાપ, આ દેહ છોડીને જશું, આત્માથી સદાય તમારી સાથે રહીશું. છેલ્લા શબ્દ, મારા શરીરમાંથી પ્રાણ નીકળી ગયા પછી મારા દેહને અહીંયા દફનાવજો, મારા શરીરને બીજે ફેરવશો નહીં. મેં આ શરીરથી વસન મારા ભાઈને આપ્યું છે, એટલે મારા શરીરને માર્ગ વચ્ચે દફનાવવામાં આવે. હવે મને હસતા હસતા રજા આપો. એમ કહી કાયમને માટે આંખ બંધ કરી દીધી. ગામ માટે સહન કરવું ભારે હતું. નૂરમાં નૂર ગઈ સમાય, એ નૂરમાં નૂર ગઈ સમાય, એની સર્ગે વાગી વધાય, વેદે વાત વણાય, ધન ધન એની કમાય. ત્યાં ને ત્યાં સમાધિ તૈયાર કરી. પેલી વિધિ નૂરબાઈ માની, પેલી વિધિ નૂરબાઈ માની કરી. બીજી વિધિ જ્યાં સપાઈ શહીદ થયા ત્યાં એમને સમાધિ આપી. પછી જ્યાં બાવલ બારિયા શહીદ થયા ત્યાં વેગી નામની ઘોડીને સમાધિ આપી. બાવલ બારિયાના શરીરને બળદગાડામાં ગામમાં લાવી સ્મશાન યાત્રા લઈ ઉતાળિયામાં અગ્નિ સંસ્કાર કર્યા. મિત્રો, આ જ્યાં સપાઈ નૂરબાઈમાની ખાંભી મોજૂદ છે. પછી અમુક સમયે વસેટિયાઓએ કંઈક એ સમયમાં રાજાને કાન ભંભેરણી કરી કે બારિયાએ ગામ વસાવ્યું છે તો કદાચ બળવો કરી ગામ પોતાનું કરી લેશે. એટલે રાજાએ બારિયાને જુદા કરવા 5 ઘર બીજા ગામમાં વસવાટ કરવા હુકમ કર્યો.
આ વાત બારિયાને ન ગમી એટલે એક સાથે આખા ગામે બળદગાડા ભરી ગામ ખાલી કરી નીકળી ગયા. સમય જતાં રાજાને પોતાની ભૂલ સમજાય પછી સમાધાન કર્યું, જમીન જાગીર પાછી આપવાનું કહ્યું. પણ બારિયા કહે, સમય આવે અમે જરૂર પાછા આવશું, ત્યાં સુધી 5 ખેતર અમારા ફોઈને દિવેલમાં આપો. 5 ખેતર રાજાએ દિવેલમાં આપ્યા, પણ રાજાશાહી ગઈ પછી ખેડૂ હક લાગ્યા. એમાં જે તે સમયે ખેડૂતો ખેડતા એના ખાતે સડી ગઈ. મિત્રો, આજે ખમીદણામાં બારિયાના ઘર ભલે ન હોય, પણ જ્યારે ચોમાસું આવે, ધરતી લીલું ઓઢણું ઓઢે, ત્યારે ખમીદણામાં ઘેર ઘેર લીલવણીના નિવેદ થાય, લીલવાણીના નિવેદ થાય. એમાં પહેલાં નિવેદ નૂરબાઈ માના થાય. અને એ દિવસથી આજ સુધી ગામની કોઈની જાન પરણીને પાછી આવે એટલે ગામના પાદરમાં જાન રોકાય, ગામના પાદરમાં જાન રોકાઈ જાય, નવધુ નૂરબાઈ માને પગેલા પડવા જરૂર જાય છે. મિત્રો, જ્યાં બાવલ બારિયા શહીદ થયા એ જગ્યા આજ ધજાવાળું ખેતર તરીકે ઓળખાય છે. આજ એટલા વર્ષો પછી પણ ખીમદણા ગામ તરફથી બળેવ રક્ષાબંધનના દિવસે ઘેર ઘેરથી પૈસા ઉઘરાવી ત્રણેય જગ્યાએ શ્રીફળ, ધજા, અગરબત્તી ચડાવે છે. અને ઘણીવાર ઉંમરલાયકને પૂછું તો કહેતા કે નૂરબાઈમાની ખાંભી સાવ જમીન પર હતી, પછી નાનો આટલો બનાવ્યો, પછી મોટો ઓટલો બનાવ્યો. વિક્રમ સંવત 2059ના કારતક વદ બીજને શુક્રવાર તારીખ 22/12/2002ના રોજ મૂડી ગામના ગોહિલ બારિયા તરફથી માની મૂર્તિ ભેટ પધરાવી. તે દિવસે રા તળાવ, કામા તળાવ, આંબળી પીપળી, મુંડી, પ્રાંસી, ખેત, ટીંબી, સોગઠ, સમરાડી, ભાવનગર જેવા અનેક ગામોમાંથી આજે દર્શને આવે છે મિત્રો. તો મિત્રો, ખરેખર આ વાર્તા છે એ અને છે એ મળેલી છે અને મેં અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આની અંદર કોઈ પણ કાંઈ ભૂલ હોય, કંઈ પણ સુધારો હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારો ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો.